ભાઈ, આ ગામમાં જેન જેનો છોકરો આ ગાડીઓ ચલાવે છે અત્યારે, જેન જેનો છોકરો.
હા. ચલાવશું.
મારે એક વિઝા હું ચલાવે છે તે
તે શીખવ્યું તો કોઈ હું કરું, શીખો ગાડી છે.
તે ખોરાક તે
પણ મને તો શું આવડે છે એટલી બધી ગાડી? પેલો વીજુ આવે ને કયો.
ગા શું જો બીજું તે ગાડી લઈને
એ ગામમાં જેટલો હમણાં આવશે.
એને હવે હાલ દીધી છે, શીખવાડ દીધી છે. આખો દાડો ગોમમાં લઈને ફરકા ફરકા મારે શું કરવાનું? મારે શીખવી છે.
એટલે બસ આ મી શું શીખવાડતી ના જાતે શીખ્યો છે રે.
હા, તો તારે આખો દાડો ગોમમાં લઈને દોડ દોડ મારે ના ચલાવવાનું હોય?
તે પણ ગાડી સાથે શીખવાડતા મન કોને નાખી દી છે?
પણ કયો કે સારા આવશે રહ્યું.
હમણાં આવશે, અડધો કલાક થશે.
હાલ મારે શીખવી છે ગમે.
હા, જે આવે છે.
હા, તમે કહી દે આજ મને શીખવાડે ગમે તે તારે.
હા હા, કહી દઉં છું.
હા, અત્યારે જ પાછો આવે જ તરત.
અરે અત્યારે તાત્કાલિક ભેંસને ભાગીને આવજો છે વળતા.
હા, હું આજ બે રહ્યો છું. ભા હો ભાગ જશે, પણ મારે ગાડી શીખવી શીખવી
એ બસ તો સિવિલમાં નાખી મેલ્યો પડી રહેજો શાંતિથી.
વાંધો નહીં, પડી રહ્યો એ પાલો હોય, પણ મારે ગાડી શીખવી આજ.
હારું, હું આવે કહું છું. હા, શાંતિ જ બેહો.
સારા આવે છે,
હમણાં આવશે, અડધો કલાક થ.
સારા આવશે.
અહીં અવાજ સંભળાય છે જોડે.
આવ્યો કે કે તું રાખો પણ મને લડે પાછો.
હા, આવ્યો કા?
અરે પોણી વાર કોઈ જુદો બી અમારી
હું જોતો
આ જઈને
એવું કર્યું છે. એટલા જરા પિતા
બે ચાર પાંચ કરીને આવ્યો છું.
એક લાઈ જતી રીતે
ના નહીં વાળું પાણી ગોમમાં જન જણ છોકરા ગાડી ચલાવજો.
સમ તે
બીજું આ ગાડું ગાડું કરે છે અને શીખવાય ટોટિયા ભાગી જત ભાગી જા દે છે.
હું ગાડી શીખવી જા તારે ખાતી એટલે ગાડી હજી ઉંમર નહીં વાસ તારે.
ઓહ
અરે જન જન છોકરા ગોમમાં ગાડીઓ લઈને ફરી, હું નહીં મને જ નહીં આવતી.
અલે મારા લગન થયો, મારે એક છોકરું તારે હું ગાડી શીખ્યો છું, તારા અત્યારથી ગાડી શીખવી જા.
પણ મારે એક પિતા જન જણ છોકરા લઈને ફરી, મારે સાયકલ ચલાવી નાખી જિંદગી. મારે એક વાર અત્યારે કહી દેતા
શીખવાર ટોટિયા ભાગ્યા એક પટી જાય તો સિવિલમાં નાખી મેલશું.
બોલ મંજૂર છે? બોલ. પ્રાઇવેટ દવાખાને લઈ જઈએ, સિવિલમાં નાખી દઈએ. બોલ.
હા, ચાલે, સિવિલમાં ની લીધો તો ચાલે, પણ મને ગાડી
હા લે બે જા, લે બે જા, બે જા.
જા બે જાય. સ્ટીરિંગ ચાલતા હતા આવડતા, કિક મારતા હતા કે અમારે ગાડું શીખવું છે.
પણ તમે સારું તો કહી દે એમને.
લે ચાલુ.
હું બોલ બોલ કરે.
હા હું કરી આલું છું, ઊભી કર.
આ બ્રેક છે કે? આ બ્રેક છે?
જો આ ક્લચ છે, આ ક્લચ છે, આ ક્લચ છે, આ ક્લચ છે અને આમ આ બ્રેક છે.
ક્લચ હું કર હમ
કિક માર.
ક્લચ નું કરવાની
અલે તું ચાલુ તો કર. ક્લચ દબાઈ રહ્યા, દબાઈ રહ્યા. હા કિક માર. સા ચાવી બંધ છે ને હું બોડું કિક મારીશ.
પણ તડકા પર હું ગાડી આ જઈ ખુશ તે
હા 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 ઉભરા ઉભરા
ઓમ ભલે યાર પકડ તું.
રાખ રાખ ઓમ માર, રાખ રાખ ક્લચ તો
જા દે, જા દે, જા દે કે તે દાદા દે કે મારે શું કરવાનું કેમ?
જવા દે, જવા દે કે તું
રાગ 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 લે.
ભાઈ હે આડા તો વાંચી ભાઈ તો કોઈ આ ગાડી હતી નહીં વાંચી.
આ મુ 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 કરું
અલ્યા ભાઈ ગેર તો પારો તો કલક છોડતા નહીં.
પારો ઘેર તું મેકી દે, હું એકરાવ. હો અરે હવે આવું જ છું, હમણાં ઘેર જ આવું છું. હા હા ઘેર જ આવું છું. અરે આ તઈને શું નાટક કરે છે? લાગે છે આ કોક તો ટોટીઓ ભાગી હો. પેલાનું અમે આવડતું તો નહીં, એટલે શું શીખવાડ્યું છે?
ઉડાડવાનો ગાડી.
ના લે,
અરે અરે એ આ તો
જવા દે જવા દે. બરાબર બરાબર, ઘેર વધારે પડી ગયા.
જો જો ભાઈ જો જો જે લી પડે લે લગા રાધે રાધે આ તલાવ રાધે પણ રાધે ઉડા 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 ઉડા.
અરે ઠેલવા ના હોય. તૈયાર લઈ ગયેલું. અરે સલાહ હે કોણ શીખવાનું કોણ છે? ના તું જવા દે. રાગ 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 રાગ.
અરે
અરે ઉપર અરે
અરે જો એક તો તને આવડતી નહીં પણ હું પકડી ફાર્મ.
હા લે લે, તું જવા દે ને પૈસા લે, જવા દે, હું આવી. ના ના તું જવા દે.
અરે ભાઈ કોણ કે સારું હા રાધે.
અરે અરે ઈમ શું છે આજ હોય છે.
આ ભાઈ આ મહી નાખશે મને આવ્યો.
અલ્યા તે કેતો ટોટિયા ભાગી નાખશો કે કોકના પૈસા રાવા દો કે.
એટલે તો કોઈ નહીં ખી રાહ દે નહીં.
ના ના એક મિનિટ ના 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 પણ મને આવા
હા જવા દે. ઓમ ઓમ જવા દે તો ટાયર ઉપર થોડું ઉતરવાનું હોય. જવા દે.
ઓમ કર.
અલ્યા રસ્તો છો આ ગાડું એ બંધ થઈ જતા આવડતું નહીં, શું કે બેહી ગયા હો તમે?
ગોડું આમ તાને એક એક માર. હા હા રાગ રાગ થોડી થોડી ચીક લાગે છે. અરે અરે એમ નહીં રે.
અલ્યા
અરે આ તો તું ભાઈ મેકી દેજે, મેકી દે. તારું કોમ હું એક રાઉન્ડ મૂકી. હા હા
આ કેમ કેમ અરે ભાઈ ક્યાં ને પણ ક્યાં કેમ કેમ અલ્યા
ચાલુ બા, પતરું શું લઈ જવાનું છે તે આપડે?
મિલજો. આ મકા આવે છે કે તે રખવાડું લઈ જાઉં છું.
તેમાં આ પતરું તો બધું શાક કાટ ખાઈ ગયું છે ને.
એટલે પેલું સાપરી બધી છે કે એના ઉપર મેલ્યું અને મારે ઊંઘવા.
તેમાં એક પતરું થાય ખરું?
હે હવે રે એકદમ નવા જેવું લાગે છે આમ તો, નવા જેવું ના હારું.
એક પતરું થાય.
ઊભી કર ઊભી કર સાઈડ. પથરું તો નાખ્યું મારું પથરા
ખબર પડે છે ના?
મારું બહુ રૂપિયાનું પથરું લાવેલો, નવું નવું તો નાખ લે. બે ગોણો પાઈ નાખે છે.
પથરો.
આપણો ઈશ્વર પાનો વિશુભા હતા કે
સાઈડમાં મેલો, પેલા સાઈડમાં મેલો ગાડી. પેલા વીસ ઓવા બે ભાઈ હતા, પેલો ગાડી ને આવડતી
પેલા વિશુભા નહીં હતા કે? અરે ગાડી આવડતી ના હોય તો ઈશ્વર પણ ખબર ના પડે છોકરાને, ગાડી આવડતી ના હોય તો કોમ આલવી પડે?
તારે પાસે ઓમ જ્યાં તમે પાછા આવવા દેવો ને
લે હેડો, ઈવન ઘેર જ જવું પડે. પૈસા તો લેવા જ પડે કે બસો રૂપિયા. તાનું પથરું એમ થોડું આવે છે, તોડી નાખ્યું.
તારે વળી ગાડી ને આવડતી ને.
આ હારું દાળ બાટી ખાધી હતી ને, દાળ બાટીમાં થોડી ચટણી વધારે પડી જાય ને, લાગે પેટમાં પસીનો એવું લાગે છે મને. જવા દેજો હોય કણ.
આ લાગે છે ચટણી વધારે પડી ગઈ છે. આ દાળ બાટી એ તો મારું પેટ ખરાબ કરી દીધું. હા, ચટણી વધારે પડી ગઈ લાગે છે.
એ બીજું એ અરે એ ના લે એ પડી લે અરે સીધી લે બીજું આ લે બીજું એ ના લે
આ દાળ બાટી નથી ખાવાની મારે. અરે કોઈ ખબર પડે છે તમને? અરે અરે ટોટિયા તરફાઈ ચાલુ છે.
એ બીજું ગાડી પકડ દે.
વાગી તો નહીં કે? વાગી નહીં કે?
એ બીજું એ બીજું થાવ થાવ અરે નહીં વાગ્યું નહીં વાગ્યું નહીં નહીં નહીં.
વાગી તો નહીં કે?
એ ભાઈ બોલી લે ઉઠા લે.
તાને હું પણ તમને કોઈ ખબર પડે છે?
એ ભાઈ બોલી.
ખબર પડે છે કોઈ?
અલે વશમાં આગવા કોણ બે બીજું આ વશમાં આગવા બેઠો તો હોય વશો હોય.
અલે આ આવું રસ્તો છે, હોય રસ્તો છે તાણે?
અલે રસ્તો આ વશો હોય આગવા બેઠો તને કોઈ ખબર પડે
અલે
તું ઉવા ફાટો બે એને પાછો મન કોઈ છે.
બીજું?
અલે કે હું તો ગમે તે બે જવા, તમે તો હણી શકો.
અરે ગમે તેની જમીન એટલે તું રોડ ઉપર ફાટો બે જાય તો રોડ ઉપર ના આવવાનો ભાઈ.
અલે બાથરૂમ બનાવ બાથરૂમ બનાવ રસ્તામાં ના ખાય.
અલે પણ અલે પણ રસ્તો તેવો છે, હોય છે રસ્તો તે હોય કણ આવો છો તમે બે તાણે.
એ બીજું ગાડી બિગાડ દે.
તાર માટે કોણ તાવ તું ગમમાં મળ.
હા કા હું ઈશ્વર બાપા આને આવું છું હમણાં હાલે.
એ નહીં ગમમાં મળ તું ગમમાં.
ગોમમાં ઈશ્વર બાપા આને આવું છું હાલે છે તાણે.
તાને દેખ તો કોઈ ફાટો બે છે પાછું તું મન ઉપર પાવા કરે છે.
અરે તારા પર ના, ઈશ્વર બાપા તાર તાર બાપા આને આવું છે તમે હાલા કઈ.
એ બાબા હું લગી રાખ લે રસ્તામાં હાય તમે સીધા સીધા રસ્તા જઈએ છે રસ્તામાં બેઠું છે બોલો.
અરે એ તું કોને કીધું રસ્તો હોય રસ્તો છે હોય ગાડી ના આવડતી હોય ને તો લઈને ના કરવાનું જ ના પેલા.
એ બુમા
એ તાર જેવો છે એટલો છોકરો
આવડે છે ગાડી મને આવડે છે અને હું ચલાવતો હતો.
અરે ચેટલા છોકરા છોકરા વાળી ગાડી આવડતી ના હોય ને હું ધક્કા લઈને નીકળી
હારું એ
અલે છે એટલી સાલે મેકી
જાય.
એ
દીધી.
તાણે
એ હારું બોલો મગર ગાડી કે ડાહેર
લે
અરે કોઈ ના ને કાઢવું તો કાઢ
અલે
અલે બીજું પકડ મીકા તારું કોઈ ગાડી ના લે આપણે ગાડી લઈને ઘેર જવાની શીખવાનું થાય ગમે તે થાય.
તાણે.
કોઈ કોને તારી ખબર નહીં ખમા ટોટિયો બાજુ જુદા થાય હમણાં.
અલે બાજીના પણ તું યાર એવું ચલાવી દીધું.
હું ચલાવતો તો તું ચલાવતો હતો.
તું ચલાવતો તો
એ પેલા સામાન પાન તો સોચો કાઢ નાખવાનો. તું તો ફાટો બેઠો તો પાછો આપણો હોમો થાય છે.
રસ્તામાં બેસી ગયો પાછો.
ગોમમાં મળવા લે જવા દે.
લે સલાઈ જવા દે કે અમુક એમ કરે છે
બ્રજો
ચાલી જા દે બીજું થાકી લે.
થતી જ નહીં એને ગાડી ચાલુ બગડી લાગે છે. જો દોઈ લઈ લે જલ્દી હેડ.
અરે ઈશ્વરભા તમારા મગજ જેવું છે, છોકરાને ગાડી ના આવડશે શું કોમ આલવી પડે?
અલ્યા પૈસા પણ ગાડી એ લઈને જો છે બીજું.
અરે હું વાત કરું તો કને બ્રેક મારી ના અને મારા પતરું લઈને હું નવું નવું લઈ અને કુવા થતો તો અમે બે મન બંધ બે તે વચ્ચે જ કાઈ ગયો અને બે કોણા પડ્યો છે.
અને અને ના આવડતી હોય તો પછી મોકલો એના ગામમાં તાણે પછી.
હું કરવાનું મારે કયો?
અરે બે કોટો જ આવે ખબર પડે મને.
એ આ જો હજી તો હજી તો આ ગાડી
આ તે કોઈ ના મારે તો રૂપિયા લાવો હેડો.
એ આપવા જોઈએ હા હા.
અલે આ લે
આ આયા છે એ ઓમ ઓમ લે પૈસા લાવો, બહુ
એ હું
આના પૈસા લેવાના છે તમારા?
રૂપિયા લાવો.
હેના પૈસા
અરે ભળાતું નહીં તમને ગાડી ના આવડે હું કેમ લઈને દોડો છો ગાડી?
હેના પૈસા ને ગાડી હું જવા હું જવાનું હું છે ભાઈ
હું તો લ્યા વિશુભા શું કર્યું છે તે આ
એ ના ના
હું જવાનું પણ હું જવાનું
આ પતરું પતરું ફોડી નાખ્યું છે તારે.
અરે આ તારે હમણાં ગાડી ઓહો અરે તે ભળાતું નહીં પણ રોડ ઉપર તો ગમે તે તું વાત કરી છે.
રોડ વચ્ચે લોબુ કઈ જતા હતા ત્યાં અડે ગાડી વાળી. અરે હું પતરું આખા રોડ ઉપર પોળું કર્યું હતું અને પછી ઇસ્કાય જ કરવું થાય.
પણ આખા રોડ ઉપર પણ તમે તો શેઠથી લોબા આવતા હતા, નથી
અલ્યા
અરે
અલ્યા તમારા ભાનો રોડ છે, લોબુ કરીને બેઠા છો આખા રોડ
ખબર પડતી.
ના
ઉપર, કોઈ ખબર પડે?
કારણ હું તમારા પાસે રોડ છે જે ગાડું હોય લઈને આવતા હતા.
અરે અરે
અલ્યા રોડ ગાડી જવા માટે બન્યો છે, કોઈ પત્રો લઈ જવા માટે નહીં બન્યો.
એ તો પતરું હું કઈ રોડ ઉપર ગાડી ચલાવતા હતા.
અલ્યા પણ આવડતી ના આવે તો સાઈડમાં લેવી પડે.
તમે ઉભા રહો ભાઈ, તમે તમે ઉભા રહો ભાઈ. અરે એ પતરું બતરું વાગી ગયું હતું, કોકનો પગ પગ કપાઈ ગયો તો હું
તો અમારું કઈ
અરે
દશા હોય?
એટલે
પતરું વાગ્યું કે આ ત્યાં હું આ ઘરે હતો, સંડાસ બે હતો અને ઈ કણ ગાડી ઘાલી દીધું છે.
હમણાં મને તો
ભાઈ આ રસ્તામાં ગો બેઠો હતો, રસ્તામાં બોલો.
જે દાદરા બે
હાલ્યો.
અરે તાન
ઉપર એ ફાટો બે આતું હોય.
અલ્યા
તાન તાન રોડ ઉપર ચલાવવાની હોય કે ચલાવવાની હોય?
એ
લે
અલ્યા એ તો રસ્તો છે, તમે આવીએ છીએ, તમારે
અલે એ
આવડતી ના હોય.
એ એ બધું જવા દે, તમારી ગાડીએ મારું પતરું તોડી
શું રસ્તામાં બેહવાના આવે છે?
એ બધું
એટલે બસો રૂપિયા લાવ હેડો.
અલ્યા અમાર ફોટું કપાઈ ગયો, તમારે ફોટું તું આલો કાપીને.
બસો રૂપિયા લાવ હેડો.
ના ના બે લાખ રૂપિયા લાય.
એ તો ઓછો નથી તમારા, ઓછો નથી પતરું ઓછો
એ બે લાખ એ તું આગળ તું હાલ એ એ તાય બે બે લાખ રૂપિયા લાવ.
હા કાંઈક
અમારે એ પતરું વાગ્યું હોત અને પગ કપાઈ ગયો હોત તો પૈસા કોણ આપો તાણી?
ના ના, કપાણો છે,
આ
તમારે કપાળો છે પગ.
કપાણો છે,
કોનો હોત તો?
અરે કપાઈ ગયો હોત તો
આ મારું
બતાય.
અને કપાણો છે.
પતરું તૂટી છે, લાવ
હાલ ના હાલ બે લાખ રૂપિયા હાલો, નકર મજા નહીં આવે પછી.
બસો રૂપિયા લાવો પેલા બસો.
હા લાવો.
અરે આના બાવન રૂપિયા
ઈ શોભા તમારા આમ જાવ તને ગજ્યો.
અલ્યા ભાઈ,
એ છોકરા,
ના ભાઈ ઓન કહી દેજો, આમ થઈ ગયો
આવડતી ના હોય ને તો ગાડી આલા ના આવી ને આ છોકરો છે
એમ નહીં.
આ એક તો વારી રોડ વચ્ચે ફાટો બે હેલો.
હજી.
પણ તારું છું હું હું છું જ તારું મરી ગયો, તું મરી ગયો, પણ તું મરી ગયો એમ કે હું થયું
અરે પણ કઈ ખબર પડે તો આ ગાડી ચલાવતા આવડે છો ને?
હું થયું
તું મરી ગયો ખરો, તું મરી ગયો.
અરે પણ રોડ ઉપર ચલાવવાની હોય કે એ ઓઘલામાં ચલાવવાની હોય?
અલ્યા તું આટલા બેઠો હતો,
તે ઓગળામાં તાનું કા બે ઉપર
અરે તારે છો બે એ
તાર તાર ઘેર દેવું પડે.
અને એ એ કઈ બંધ થો,
અરે ઘેર ઘરમાં થોડું બેહવાનું હોય.
એ દાદરું ના હોય તો શું કરવા બેસતા વાત કરો છો?
બંધ થો કઈ બંધ.
તમારે બધા દાદરું
અલ્યા બનાવવું પડે,
એ
હોય
બનાવવું પડે સાધન બનાવવું પડે.
અલે એ બંધ થાક લે, એ બંધ
પછી માંથી પૂરું કરતા હોય.
અલ્યા ગાડા પણ ગાડું જોવા દેજો.
થા.
એટલે ગાડી શું જોવે?
આ અને ગાડાની પડી છે.
અલ્યા જોવા દે. અલ્યા આ શું કરી આવ્યો છો?
આપણે આ મરી ગયો હોય તો હું
આ શું કરી આવ્યો છો? આ ગાડું સાહેબ તોડીને રમણ ભમણ કરી દો છો.
અરે આ
લ્યા
અરે મારા ઉપર આવીને પડ્યા છે આ બે બે
મગજ જેવું ચાલે અરે મનુભા.
અલ્યા એ આ શું કર્યું છે?
આ તો મને લાગે છે બધાને ફરેલું લાગે છે.
આ ગાડ
ઓને ભાઈ ઓને આ ચલાવતો હતો.
ભાઈ ગાડી કોણ ના,
આ બે છે ને, બે મારા ઉપર લાઈન ખાલી છે.
અરે હોટલ હું ઘેરથી કે તો કઈ ગાડું આવડતું નહીં, એવું કરી દીધું
અરે સાવનભા,
પણ ગાડી કોણ મને નહીં આવડતી, કોણ આવડતી હતી કે તું ધ્યાન રાખ બરાબર.
તો.
અરે તમારા
એને કયો,
અલ્યા પણ ચલાવતો કોણ?
ઓ એક એક વી કોણ હતી?
એને બે શબ્દો કયો,
ઓના એક વી હતી કે
અરે
અરે
પણ એને બે શબ્દો કયો.
આવડતી ના હોય તો હું કરવા લઈને મોકલ્યા?
આ ગાડી બાફાઈ નાખી.
હવે આવડતી ના હોય ને
અરે તમે ગાડી વાળી છે કે માણસ નો જીવ વાલો છો?
તાણે
આ ગાડી તૂટી ગઈ.
અરે મારા દોઢ લાખની ગાડી છે.
અરે આવા મરી ના જતા માણસ અમે ઉપર ચડી દીધું હતો
એમાં કદી આવડે ના એમને મોકલો ના તમે.
આ અમારે શું કરવાનું? આ ગમે તમે આ ડખા કર્યા છે તે
તો એટલે એમ કરો બસો રૂપિયા હાલ દેજો એટલે અમે વાટી દઈએ હેડો. લાવ.
સૈલુબા, તમને ત્રીજી તારીખ મળી જશે. હાલ તો પૈસા નહીં, પગાર થાય પગાર.
ના એ પણ મારે હાલ શું કરવાનું? મારે તાપી બે રહેવાનું, પેલી મકાઈ વાય છે, ભૂંડિયો ખાઈ જાય છે, રખવાડું રહેવાનું છે.
હા. અરે શારદા તાપ કાઢો આમ પોસત દાડા છે.
અરે બા અરે બાવન રૂપિયા એ બાથી બે લાખ રૂપિયા લેવાના છે.
અરે પાંચ લાખ હાલ તું બે લાખ અમને
એ
અરે
હાલજે ભાઈ.
કોમ કે કોમ
તોડીને આયા છો, આવડતી ના હોય.
અરે પણ એ પથરું વાગી જુઓ, મારો પગ કપાઈ ગયો તો.
અરે પણ વાગી તો નહીં કે વાગી ગયું વાગી છે
અરે વાગ્યો પછી કેવાનું
અરે પણ વાગે પશુ લેવાના.
તાણે વાગી છે હાલ.
અને પેલું પતરું બે પેલો કોણો પડી ગયો છે, જોઈ આવો.
એમ નહીં.
અલ્યા પતરું તો કાલ મોણસ મરી જાય તો હું લેવાનું?
એ હા
બે બે લાખ રૂપિયા આપી દો, બે લાખ રૂપિયા આપી દો.
અરે આ કોઈ મળ્યો છે હાલ મળ્યો છે હોય?
હમણાં ઓના ઉપર સડી ગયો, આ મરી ગયો તો હું જત વાત છે જો
તે રોડ વચ્ચે ફાટો બે હતો અરે.
એને બે હાય એને શા બીજો કોક આવતું
વાત.
અરે પણ તો મને શરમ આવે છે, અઘલીમ ગાડી
જતું જોવો ખબર નહીં પડતી.
એ ઈશ્વરભા,
નાખતા શરમ આવે છે.
અરે ઓસલી રસ્તો હતો, અમે ઉતરી પડ્યા.
એ આ છોકરા વાતે તમારા ગામમાં તો બંધ રાખવાનો છે કે નહીં રાખવાનો? આ છોકરા વાતે નહીં રહેતો એ
ભાઈ સૈલુબા, એ વાણા વાજેલા તો ને એ રમેશ, હું ઘેરથી જ ના કહેતો કે આવડતી હશે તો ગાડું લઈને નહીં જાય.
તાણે આ મારા મથી આ મનુમાં પાંચથી હોલ જાય ને હું મારા પાણા એમ કઈ પતરું લાવ્યો છું, આમ પૈસા નહીં મારા પાસે, શું કરવાનું કયો?
હાલ હું ત્રીજી તારીખ તને ભાઈ રૂપિયા આલી ગયો.
હમણાં હાલ નહીં નકાલજો. કેમ કે આ ગાડી
ના ના ના
અરે સલુભા હાલ અહીં નહીં હોન પહાણ હોત તો આલી હતી તો હારો માણસ છે, પણ આ બે છે ને, આ બે પડે ને
હા તે હા તે ત્રીજી તારીખ તે ફાઇનલ આવી દે હવે.
આ બે રોમી છે મારે.
એ
આમાં ગાડી ના
ના ના
અરે રોમી કોને કીધા?
આ રમી કોને કીધું? આ રમી તું આ રમી ત્યાં જોજે આવા રસ્તા બેઠો તને ખબર નહીં પડતી.
ભાઈ તમે આગળ છો. આ રોમી કોને કોઈ છે લ્યા?
આગળ કોણ છે રમી? અરે રમી તું
જો તારું કોઈ તારું કોઈ નુકસાન નહીં કર્યું અમે, બરાબર? તું રમિયાનો કોઈ છે મને
અરે રસ્તા બેઠો તો નુકસાન પતાઈ દેવાનો તો ને ગાડી ચડાવવાની હતી, રહી ગયો છે,
એ એ ફાટ એ ફાટો બેઠો ને એ વખત ગાડી સાઈડ દેવાની
અરે પણ રસ્તા પર ગાડી ચલાવવાની હોય, કોઈ ચલાવવાની હોય ગાડી?
ચડી દેવાની હતી. અરે વાઘલોમાં ચલાય છે.
અરે ઈ ફાટો બેવાનું હોય તારા ઘેર ફાટો બેહતો હતો.
અલે હું તો ગમે તે બે આવું, ગમે તે બે હું તો
અરે ગમે તો હું ગમે તો બે તું.
કોને આપણે છોડે ને ભૂલ કરી ચડી દેવાની હતી ઉપર
અરે હા તું પકડી રે, તું પકડી રે, હું હાલ સાહેબ
એ કેના પર
એ
આ
ચડાય?
વિશુભા,
બધા ગાડી આદે, ગાડી આદે,
કેના પર ચડાય?
અરે આજો.
એ વિશુભા, એ
બીજું ગાડી આદે. અરે નાની ગાડી હે, બીજું ગાડી આદે.
એ ઈશ્વરભા ફોટા રાખો કા તમારો
હાય રે તું હાય રે
અલ્યા ઓમ બે ગાડું આવડતું નહીં લઈને જાઓ છો ને પાછા.
છોકરો.
એ
અલ્યા
હાય રે હાય રે, અરે પટાવવાનો હોય ને પટાઈ દેવાનો છે. એ તારું
કણ પટાય? એટલે કણ પટાય?
અરે ભાઈ સાવ તો
પટાવાની વાત કરે છે તું
હોય રાખીને હાય રે
ઓમ જજો,
તણે?
રાધે રાધે.
ઓમ જો. અલ્યા તમને શરમ આવે છે?
આ તો વાંધો
મારી ગોમમાં આબરૂ છે, તમે જાગા કઈ નાખો મારી આબરૂ ના.
મને વાત છે કરે છે રમી રમી આ રમી હે.
એ તો આ માણસ સારો છે, એના
કોકી ગોળો
તે પણ
લીધે જવા દઈએ છે.
છોકરોને.
તમે લઈને બેઠા હતા ને કે છે કે
અરે ભાઈ એને સોઈ ફાટો બેવાના આવે છે.
તે તને શું બે? હા
અરે એને ઘેર બે હે.
ઘેર બે હાકે ફાટો બે હોય તો
તે ઘેર જાદુ ના હોય તો ઘરમાં બે વાત કરો છો.
અરે બનાવડાવે છે વળી ના હોય તો
એ તો
તો એ ઘરમાં બે છો.
એ આપણે તો બનાવડાવેલું છે બે
આ માણસ સારો છે, એના લીધે જવા દઈએ છે તો બેહોને, નકર આ તો મારે આગળ નતા મૂકવાના બેહોને.
હાર જો હેડો.
મારે મારે અને તું અમે જોખાય જતું રે, તારા
આરો
એ
બસો
ઈશ્વરભા તાને
માપવાનો છે બસ સો રૂપિયા ના ત્રીજી તારીખ પૈસા મળી જવા જો.
રૂપિયા છે ને એ મળી જાય, જા
અરે હાલજો હાલજો મનોજભા.
એ આઈ જા, જતું રહે જતું રહે મળી જાય.
હા તાન ત્રીજી તારીખ ઈશ્વરભા.
આ તો તમે હારા માણસ છો કે
હા હા
હાર તાન
એટલે તમે હારા માણસ છો કે તમે એટલે એના
અને
અને કોકી ગોળો છોકરોને.
કારણે બેહોને તો
હા.
અને વધારે પૈસા તો ચાટો બાટો બની આલજો.
જા જતી રહે જતી રહે, નકા હમણાં તાકડી વેરાઈ જાય હવે.
અલ્યા તમે તો ગમો મારી આબરૂ કાઢી નાખી.
તો પહેરી
તમને હું ના કહું છું કે ગાડું નહીં લો લ્યા.
હું એને હું એને ગાડી ચલાવી હતી
ગાડી આવન આવડતી હતી કે
પણ તારે એક બી હતી કા?
હા જે થઈ ગયું થઈ ગયું. મેં શા આમ
આમાં આજથી તને ગાડી નહીં મળે.
હા હું એમ જ કહું છું.
નહીં ચલાવી, સાયકલ લઈ આવજો.
સાયકલ હાની સાયકલ
અરે
અરે સાયકલ ના લઈ વાત કરી
કશું ના ચલાવવાનું હોય તાને હજી તો વળી.
ગાડું નહીં આવડતું, સાયકલ ના આવડે તને. આપણે હેડો છે જ બરોબર છે.
હા
તો તો પાણી બોણી વાત કોઈ નહીં જતા વાર જો બે હતા જો જો મોના વાળું સાયકલ લઈ આવ, પાણી વાળો કોઈ ના તો.
તને કોણ વાર છે લ્યા?
હારે તો ઝહીર આય પોણી વાળા ઝહીર આય. લો લો
હા હા તો હું ઘેર ઊંઘી રે.
હારું ઘેરે જો ખાજો પછી.
મને થાક લાગે હું તો.
હાવ.